નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પહેલીવાર ધોરણ 9 અને 11માં નાપાસ વિદ્યાર્થીઓની રીટેસ્ટ લેવાનો નિર્ણય. 29 જૂન સુધીમાં પરીક્ષા લઈ પરિણામના આધારે બઢતી આપવા આદેશ. 1.25 ઇંચ મહેર સાથે મેહુલિયાની પાલીતાણામાં એન્ટ્રી. 32 કિલોમીટરની ઝડપે તોફાની પવન મોડી સાંજ સુધી ફૂંકાયો. 3 દિવસ બાદ કલોલમાં ફરી વરસાદની એન્ટ્રી. ખેતીલાયક સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ. વરસાદી પાણી રસ્તા પર ભરાતા લોકોને હાલાકી. ચોમાસું 25 જૂન આસપાસ ઉત્તર ગુજરાતમાં દસ્તક દઈ શકે છે. 24 કલાકમાં ગરમી 1 ડિગ્રી ઘટી, હજુ 5 દિવસ ઉકળાટ રહેશે. સરદાર પટેલ યુનિવર્સિટીમાં અનુસ્નાતક કોર્સની 12,931 બેઠક સામે 13,331 નોંધણી. 14 અને 15 જૂને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરાશે. સમાચારોની શરૂઆત કરીએ તો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા પહેલા ચેતી જજો, કારણ કે સુરતમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર 4000થી વધુ વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ કર્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેર પોલીસ ટ્રાફિક કંટ્રોલ રૂમની મુલાકાત કરી હતી. શહેરના કંટ્રોલ રૂમ મારફતે શહેરના ટ્રાફિક નિયમન, ટ્રાફિક સિગ્નલ, જંકશનના અમલીકરણ તેમજ પબ્લિક એડ્રેસ સિસ્ટમના ઉપયોગ બાબતે માહિતી મેળવી હતી. ગુજરાતમાં સૌથી વધુ બટાટા પકવતા બનાસકાંઠાના ખેડૂતો માટે આ વર્ષે બટાટાની ખેતી ફાયદાકારક સાબિત થઈ છે. સતત છેલ્લા 5 વર્ષથી મંદીનો માર સહન કરતા ડીસા સહિતના પંથકના ખેડૂતો માટે આ વર્ષે બટાટા બમણી આવક રળી રહ્યા છે, કારણ કે આ વખતે બટાટાના ભાવો ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયા છે. અત્યારે ડીસાના બજારમાં બટાકાના ભાવ પ્રતિ 20 કિલોએ 500 રૂપિયાથી માંડીને 550 રૂપિયા સુધીના છે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્ય સરકારના ખેડૂત હિતલક્ષી નિર્ણય અંગે માહિતી આપતા કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ 2023-24ના ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ 20મી જૂનથી શરૂ થશે. રાજ્યભરના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. રાજ્ય અને રાષ્ટ્રની સમૃદ્ધિમાં કૃષિ ક્ષેત્રની ભૂમિકા કરોડરજ્જુ સમાન છે. રાજ્યના ખેડૂતોનું કૃષિ ઉત્પાદન વધારવા સરકાર દ્વારા આજે અનેકવિધ યોજનાઓ અમલી બનાવવામાં આવે છે. પાણીની બચત થાય છે તેમજ પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ અને સંવર્ધન થાય છે. વર્ષ 2024 સુધીમાં 13,886 ખેડૂતોને રૂપિયા 14.99 કરોડની સહાય આપવામાં આવી છે. જૂનાગઢ સહિત સોરઠમાં વાદળો છવાઈ જવાની સાથે અસહ્ય ઉકળાટ થતા લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. દરમિયાન હવામાન નિષ્ણાંત ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે હજુ 4 દિવસ ચોમાસું શરૂ થવા માટે સાનુકૂળ સ્થિતિ છે નહીં. 4 દિવસ બાદ ચોમાસું આગળ વધે તેવી શક્યતા છે. 4 દિવસ બાદ ચોમાસું ફરીથી સક્રિય થશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી પહોંચ્યું છે, ત્યારે 16 જૂન ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદમાં આગાહી કરવામાં આવી છે. 17 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગરમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સમાચારોમાં વાત કરીએ તો જામનગરમાં શુક્રવારે સતત બીજા દિવસે ગરમી અને બફારો યથાવત રહ્યો હતો. છેલ્લા 24 કલાકમાં નજીવા વધારા સાથે મહત્તમ તાપમાન 36.6 ડિગ્રી નોંધાયું હતું. પવનની ગતિ ઘટતા લોકોની મુશ્કેલી બેવડાઈ હતી. ખાસ કરીને બપોરના સમયે આકરા તાપનો અનુભવ લોકોએ કર્યો હતો. જામનગરમાં શુક્રવારે સવારે પૂરા થતા 24 કલાક દરમિયાન નજીવા વધારા સાથે મહત્તમ તાપમાન 36.6 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28.8 ડિગ્રી નોંધાયું હતું. જીકાસ પોર્ટલ પર અનુસ્નાતક કક્ષાના પ્રવેશ માટે અરજી કરવાની તારીખ લંબાઈને અંતિમ તારીખ 13મી જૂન કરાઈ હતી. 13 જૂને સાંજ સુધી સરદાર પટેલ યુનિવર્સિટીમાં 13,331 રજીસ્ટ્રેશન નોંધાયા હતા, જ્યારે યુનિવર્સિટી સંલગ્ન કોલેજો અને ડિપાર્ટમેન્ટની સીટો મળી કુલ 12,931 જ છે. તેની સામે 13,331 રજીસ્ટ્રેશન થયા છે, જેમાંથી 12,942 વિદ્યાર્થીઓએ ફી ભરી હતી. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શુક્રવારે મોટાભાગે વાદળછાયું વાતાવરણ બની રહ્યું હતું, જેને લઈ દિવસનું તાપમાન 1 ડિગ્રી સુધી ઘટ્યું હતું. 5 શહેરમાં 41 ડિગ્રીથી નીચા તાપમાનના કારણે આકરા તાપથી આંશિક રાહત મળી હતી. જોકે ઉકળાટનો કહેર યથાવત રહ્યો હતો. આગામી 5 દિવસ ઉકળાટનો કહેર યથાવત રહેવાની સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી વધુ સક્રિય થવાની શક્યતાઓ છે.
બીજી તરફ વાત કરીએ તો 3 દિવસના વિરામ બાદ ગઈકાલ રાત્રિના 8:30 કલાકે પવન ફૂંકાયા પછી વીજળીના કડાકા ભડાકા સાથે કલોલ શહેર અને તાલુકામાં વરસાદ તૂટી પડ્યો હતો. 1 કલાક સતત પડેલ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને બફારાવાળા વાતાવરણથી રાહત અનુભવ થયો હતો. ચોમાસાની શરૂઆત સારા વરસાદથી થતા ખેડૂતો માટે પાકની વાવણી માટે સારો વરસાદ ગણવામાં આવે છે. પાલીતાણામાં ધોધમાર 1.25 ઇંચ વરસાદ વરસી ગયો હતો, જ્યારે તળાજા પંથકમાં આ સિઝનમાં પ્રથમવાર મેઘરાજાની પધરામણીથી લોકોમાં રાહતની લાગણી પ્રસરી વળી છે. સિહોરમાં હળવા ઝાપટા વરસ્યા હતા તો ભાવનગર શહેરમાં બપોર બાદ વરસાદી માહોલ છવાયો હતો. જો કે કેટલાક વિસ્તારમાં માત્ર વરસાદી છાંટા પડ્યા હતા, બાકી 32 કિલોમીટરની ઝડપે તોફાની પવન મોડી સાંજ સુધી ફૂંકાયો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 9 અને 11માં નાપાસ વિદ્યાર્થીઓની રીટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષે આ પરીક્ષા 29 જૂન સુધીમાં લેવા માટે શાળાઓને સૂચના અપાઈ છે. પરીક્ષા પાસ કરનારા વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં પ્રવેશ આપવામાં આવશે. ધોરણ 9 અને 11માં અત્યાર સુધી ફરીથી પરીક્ષા લેવાની જોગવાઈ ન હતી, એટલે નાપાસ વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવા માટે એક વર્ષ રાહ જોવી પડતી હતી. પરંતુ બોર્ડની આ બાબતે રજૂઆતો મળ્યા બાદ શિક્ષણ બોર્ડે ધોરણ 9 અને 11માં રીટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે. આ જોગવાઈનો અમલ પણ શૈક્ષણિક વર્ષ 2023-24થી કરવાનું નક્કી કરાયું છે. આ અંગે શિક્ષણ બોર્ડે સત્તાવાર પરિપત્ર પણ જાહેર કર્યો છે. શિક્ષણ બોર્ડે જાહેર કરેલા પરિપત્રમાં જણાવ્યું છે કે હાલના ધોરણ 9 અને 11માં વર્ગ બઢતીના નિયમમાં પુનઃ પરીક્ષાની જોગવાઈ નથી. ધોરણ 9 અને ધોરણ 11માં નાપાસ થનાર વિદ્યાર્થીઓ માટે પુનઃ પરીક્ષા લેવા અંગેની રજૂઆતો શાળાઓ દ્વારા કરવામાં આવતી હોય છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં વિદ્યાર્થીઓને પરિણામ સુધારવા માટે તક મળે તેની જોગવાઈ કરવા જણાવ્યું છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.